गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं। फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
વલસાડના અબ્રામા વિસ્તારમાં લારી ગલ્લા હટાવવા મુદ્દે હોબાળો, સંચાલકોએ પાલિકા પ્રમુખને રજૂઆત કરી. વલસાડના અબ્રામા વિસ્તારમાં ફૂટપાથ અને સાયકલ ટ્રેક પરથી લારી ગલ્લા હટાવવાના મુદ્દે વિવાદ સર્જાયો. પોલીસે અચાનક લારીઓ હટાવવાની સૂચના આપતા મોટી સંખ્યામાં લારી સંચાલકોએ વલસાડ નગરપાલિકા કચેરી પહોંચી પ્રમુખ માલતીબેન ટંડેલને લેખિત રજૂઆત કરી. લારી સંચાલકોના જણાવ્યા અનુસાર, તેઓ વર્ષોથી અબ્રામા ઝોનમાં વલસાડ ધરમપુર રોડ પર બનાવેલ ફૂટપાથ પર ખાણીપીણીની લારીઓ રાખીને ગુજરાન ચલાવે છે. અત્યાર સુધી પોલીસ દ્વારા આવી કડક કાર્યવાહી કરવામાં આવી ન હતી. જો કે તાજેતરમાં પોલીસે અચાનક આવીને તમામ લારીઓ હટાવી લેવા અથવા ડિટેઇન કરવાની ચીમકી આપી હતી, જેને કારણે ગભરાયેલા લારી ગલ્લાના સંચાલકોએ સ્વૈચ્છિક રીતે લારીઓ હટાવી લીધી હતી, પરંતુ હવે તેમના પરિવારના ગુજરાનનો પ્રશ્ન ઊભો થયો છે. અબ્રામા રોડ પર આશરે 100 જેટલી લારીઓને કારણે ભારે ટ્રાફિક જામ થાય છે અને અકસ્માતનો ભય રહે છે. ઉપરાંત પાલિકા દ્વારા બનાવવામાં આવેલ વોકવે પર લારીઓનું દબાણ હોવાથી વરિષ્ઠ નાગરિકો અને અન્ય રાહદારીઓને ચાલવામાં મુશ્કેલી પડતી હતી. પાલિકા પ્રમુખે લારી સંચાલકોની રજૂઆત સાંભળી છે અને આ બાબતે યોગ્ય તપાસ કરી વહેલી તકે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી આપી છે. હાલ લારી સંચાલકોમાં રોષ અને ચિંતા પ્રવર્તી રહી છે. બીજી તરફ નગરપાલિકા પ્રમુખ માલતીબેન ટંડેલે જણાવ્યું હતું કે સ્થાનિક રહીશો અને પાલિકાના સભ્યો તરફથી આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા અંગે વારંવાર ફરિયાદો મળી રહી હતી.
પ્રતિક, મારો એક જ પ્રોબ્લેમ છે કે સાહેબ, અમે ધંધો કરીએ છીએ આજે ઘણા વર્ષોથી અહીંયા. હવે નગરપાલિકા કે કોઈ પણ તંત્ર દ્વારા અમને અત્યારે છેલ્લા એક અઠવાડિયાથી એમ કહેવામાં આવે છે કે અહીંયા ધંધો નહીં લગાડવો, ધંધો નહીં લગાડવો, તો પછી અમારે જવું ક્યાં છે? અમારી માંગ એક જ છે કે ભાઈ, અમને ધંધો લગાડવા દો. ને બીજી વસ્તુ કે અમે કહીએ છીએ કે ભાઈ, સાંજ થઈને અમે અમારી લારીઓ હટાવી લઈશું અને જગ્યા ચોખ્ખી કરી નાખીશું, એમાં કોઈ પેલું નથી. તો પછી કરવા દે તો અમને એટલું સારું છે કે ભાઈ, આ રીતે પણ પરમિશન આપે તો સારું કે અમે અમારી રોજ ધંધો કરીને અમારી જગ્યા ક્લિયર કરીએ.
મારું નામ હેતલ છે. હું અબ્રામાં 2-3 વર્ષથી શાકભાજીની દુકાન ચલાવું છું અને એનાથી જ મારું ઘર ચાલે છે. તો હમણાં એક અઠવાડિયા સુધી હમણાં હેરાનગતિ કરવામાં આવે છે તંત્ર દ્વારા કે દુકાન હટાવો, આ હટાવો. અમારે જવું કાં? અમારી એ જ રોટી રોટી છે કે અમે જે વેચીએ તે અમે ખાઈએ, સાંજે પૂરું થાય, અમે બીજા દિવસે બીજું લાવીને અમે બીજું વેચીએ તે પૂરું થાય. તો હવે એ લોકો અમને તાત્કાલિક બંધ કરવા કે તો અમારે ક્યાં જવું, અમારે શું કરવું? મારી એટલી જ માંગ છે કે બસ અમને એક જગ્યા તમે ફાળવી આપો અથવા અમને એ જ જગ્યા પર અમને લગાવવા દો, પછી અમે સાંજે બધી જગ્યા ચોખ્ખી કરીને લઈ કરી જશું અમે.
છે.
આજરોજ તમે કઈ સમસ્યાને લઈને નગરપાલિકા આવ્યા?
અમારી અબ્રામામાં લારી છે. અમે છેલ્લા 2-3 વર્ષથી કરીએ છીએ ને એક અઠવાડિયાથી અમને વધુ પ્રોબ્લેમ આવે છે. તો અમારી માંગ નગરપાલિકાથી એ છે કે અમને એક જગ્યા આપી દો, અમે ત્યાંનું ભાડું બી ચૂકવી દઈશું, કેમ કે અમને ત્યાં વાંધો આવે છે ને અહીંયા અમારી 50થી પણ વધુ લારી છે, તો તે અમને બધાને મુસીબત આવે છે. અમારું રોજિંદુ છે, અમે રોજ કમાવાળા રોજ ખાવાવાળા માણસ છે. એટલા માટે અમે માંગ કરતા છે કે તમે અમને એક જગ્યા આપી દો કે અમારું એક સોલ્યુશન નીકળે એમ.
આપનું નામ?
ભાવેશ પંડોરિયા. ભાવેશ પંડોરિયા.
શું રજૂઆત લઈને નગરપાલિકા પર આવ્યા હતા? શું અને પ્રમુખ શ્રીને શું રજૂઆત?
અમારો અબ્રામા ઝોન લાગે છે. ઘણા વર્ષોથી અમે અહીંયા રોજીરોટી કમાઈએ છીએ, મહેનત કરીએ છીએ. રોજનું રોજ જીવનમાં આપણે જે ધંધા પાણી કરીએ, લારી લગાવીએ છીએ અને રોજ કાઢી નાખીએ છીએ. પણ આ વારંવાર સમસ્યાના લીધે અમે અહીંયા આવ્યા છીએ.
શું સમસ્યા થાય છે? શું છે ત્યાં?
સમસ્યા એ જ છે કે અહીંયા અમારે અહીંયા જે લારી લાગે છે એ વારંવાર હટાવવા માટે એ લોકો કહે છે. ને કાલે પોલીસવાળા આવેલા હતા કે અહીંયા જેટલી બી લારી છે એ તમારા હિસાબે હટાવી લેજો એમ કે, નહીં તો ડાયરેક્ટ ડિટેન કરીશું ને પછી અમે છોડવામાં નહીં આવે. હવે આજ સુધી કોઈ દિવસ પોલીસને જોયેલા નહીં, એટલે પહેલાં તો પોલીસને જોઈને અમે ગભરાયા, કેમ કે પોલીસ શાના માટે આવી, કેમ આવી? ને ત્યાર પછી અમે બધાએ સ્વૈચ્છિક ઉચકી બી લીધી લારીઓ. હવે આજે એવો દિવસ આ બધા આવ્યા કે કાલથી ગભરાયેલા, એટલે આજે પહેલાં નગરપાલિકામાં જઈએ, શું છે કારણ, શું નિરાકરણ આવે, અમે એના માટે આવેલા. તો માલતીબેન જે પ્રમુખ છે તે આજે મળ્યા અમને. તો માલતીબેને અમને કીધું છે કે જેટલું જલ્દી થાય એટલું અમે કરીશું, એ તમારું નિરાકરણ લાવીશું.
કેટલા સમયથી તમે અહીંયા વેપાર ધંધા કરતા હો?
એમ તો જોઈએ તો 3-4 વર્ષથી તો અહીંયા નોર્મલી ધંધા પાણી કરે છે. ને બીજું કે નગરપાલિકાનો જે ચાર્જ થાય છે તે અમે ચૂકવતા જ છીએ. એમ કદાચ દારૂ વેચે તે ગભરાતો નથી, એના કરતાં વધારે અમે ગભરાઈએ છીએ.
શું માંગ છે તમારી?
માંગ એ જ છે કે અમને પાછો જે જગા પર ધંધો કરતા હતા એ ધંધો કરવા દે, એવી જ માંગ છે.
જો આપની માંગ ન સંતોષાય તો આગામી દિવસોમાં શું કરશો?
આગામી દિવસોમાં તો સાહેબ અમે એટલા બધા મોટા માણસ નથી કે નગરપાલિકા કે કલેક્ટર સાહેબ હાથે અમે મારામારી કરી શકીએ. જેટલી એ લોકો અમને કરી આપશે વ્યવસ્થા, આમ નહીં તો તેમ, આ બાજુ નહીં તો બીજી જગ્યાએ કરી આપશે, અમે એમનું પાલન કરીશું.
હા, કોઈ કાઉન્સિલર દ્વારા પૈસાની માંગણી કરવામાં આવી હતી તેવી ફરિયાદો ઉઠી છે, સાચી વાત?
ફરિયાદો બધા કહે છે, અમે તો જોયું નથી કે અમે આપ્યા નથી. હવે જ્યાં સુધી આપ્યા નહીં ત્યાં સુધી કોઈ દિવસ અમે એલિગેશન નહીં લગાવી શકીએ ને, કેમ કે અમે આપ્યા જ નથી આજ સુધી, એવું કોઈ થયું નથી, એવું કાંડ.
હા બેન, અબ્રામા વિસ્તારની અંદર લારી ગલ્લા હટાવવામાં આવ્યા છે તેના વિશે.
વલસાડ નગરપાલિકાના બોર્ડમાં સભ્યોની રજૂઆત હતી, ત્યાંના રહીશોની પણ રજૂઆત હતી કે અહીંયા ટ્રાફિકનું ન્યુસન્સ બી બહુ છે અને વારે ઘડીએ અકસ્માત થાય છે અને ટ્રાફિકમાં ન્યુસન્સ બી છે અને જે વોકવે બી બનાવ્યો છે ત્યાં પણ લોકોને ચાલવાની પણ અગવડતારૂપ છે. એ માટે અમે ત્યાંના રહીશો દ્વારા પણ અમે એ લારીનું દબાણ હટાવવાનું આયોજન કર્યું છે.
કેટલી લારીઓ હટાવી છે અને જે સાયકલ ટ્રેકને જે ખુલ્લો કરવામાં આવ્યો છે તેના વિશે જણાવો.
લારીઓ તો ઘણી બધી હતી ત્યાં, આશરે 101ની જેવી તો લારી હતી હશે અને ટ્રાફિકનું ન્યુસન્સ બી બહુ થતું હતું લોકોને અવર જવર માટે બી, અને ત્યાં આકસ્મિક બી સર્જાતો હતો. એટલે ત્યાં વોકવે પણ કોઈનાથી બધા સિનિયર સિટીઝન લોકો પણ આવે એ પણ કહે છે કે અમને ત્યાં બેસવાની જગ્યા પણ મળતી નથી, એટલે તમે આ દબાણ દૂર કરાવો.
કેટલા સમયથી આ લોકોએ દબાણ કર્યું હતું, નગરપાલિકાને ધ્યાને ક્યારે આવ્યું?
દબાણ તો હમણાં ઘણો સમયથી થયું હતું અને રહીશોનું બી ઘણા દિવસ ઘણા વખતથી કમ્પ્લેન બી આવતી હતી કે બેન આ તમે હટાવો.
તો બેન, આ ઘણા વર્ષોથી દબાણ હતું છતાં પણ નગરપાલિકા અનદેખાઈ કરી રહી હતી અને અચાનક આ કાર્યવાહી હાથ ધરવાનું પાછળનું કારણ શું?
એટલે ત્યાંના સ્થાનિકોનું ઘણીવાર મારે પર બી કમ્પ્લેન આવી, એટલે મેં કીધું ચાલો આપણે બી, ને અકસ્માત બી સર્જાયો હતો, એટલે અત્યારે અમે પગલું લઈ લીધું કે આપણે દબાણ હટાવી દઈએ અને લારીઓને બી હટાવી દઈએ.
આ લારી ગલ્લાવાળાઓનો રોજગાર છીનવાયું છે, તો આવનારા દિવસોમાં એ લોકો માટે કોઈ પાલિકા આયોજન કરશે ખરી?
એ તો ધ્યાનમાં છે જ અમારે કે અમારે બી એવું ઈચ્છે નહીં કે કોઈની રોજગારી અમે છીનવી લઈએ, પણ અમે બી એવી જગ્યા શોધીએ કે ત્યાં એ લોકો કરી શકે એમ ધંધો કરી શકે.
સ્થાનિક કોઈ કોર્પોરેટર દ્વારા લારી સંચાલકો પાસેથી પૈસા માંગવામાં આવતા હોવાની ફરિયાદ ઉઠી છે, શું કેવું
ના, એવી કશું ફરિયાદી નથી.
છે બાબત?
ના, એ બાબતે તો કશું ફરિયાદી નથી કે કોઈ સભ્યએ કે કોર્પોરેટરે પૈસા લીધા હોય.
એક બાજુ નગરપાલિકા દ્વારા પાવતી
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना। हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते।
Hero, Honda, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी।
हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।